ચોટીલે વહે ચામુંડા. મારી ચોટીલે વહે ચામુંડા ચામુંડા દેવ અનમાડી વહે દુનિયાનો દાતા. એ તેથી ભૂખાને દેતી મારી સામણ તું ભોજો. અરે રે તેથી શરણું રે પુરલે ચામુંડા. એ મારી ખાવલાના કળ ભાગલાનું ધરમ એ મારી ફૂલબાઈના કાપડાની નાગણી, મારી મેલડી મેલડી મેલડી, મારી વેળા પડે મારી મેલડી મનહા ભરે. એ મારી દીકરીઓના પોકાર નું ગાડું ધર્મ મારી માતા મારી માતા. મારો દુઃખનો ભાગીદાર મારી meldi માં, એ મારો દુઃખનો ભાગીદાર મારી મેલડી દેવી.
ભલો મારી પંચાશિયાના જુગ જાળવાની કારી નાગણી તન ટકોરા મેલાઈ નહીં તન મેલડી લે. એ આવ્યો મારા વીર તન કોઈ જાણો નહીં. આયલો તો મારી બાયુ ને જેદી હંગા તેદી ઓડા બાંધવા મારા વીર હતા ને તું એકલા જો. અરે તેદી આગયું તણા બનાવું મારી શક્તિ મારી ગાંડી તણા આગેવા. એ તેદી ખાતે રમાડું એ મારા વીર તન ખેતલા. એ મારી માંડા મનારની દેવી, ઓહો મારા નો ધારા નો તું આધાર યાધાર. એ મારી નાગજી ભુવાની કમાયું મારા tankara ને જાળવાની દેવી. આ એ બાપ મારી tankara ના જુગ જાળવાની આદિ અનાદિ શક્તિ બાપ. ભલાય મળી ભલાય. ઓહો મારા ટોરિયાના મોરા ભાગનું ધરમ તન મનાવું મના.
અંધારી રાતની મેઘલી મળે ભાગતી રાતનો ઓહો ટકોરો બને, ભાંગતી રાતનો ટકોરો બને ને બાપ. મારી જીવનની જીવા દોરી ભલાઈ મારી ભલાઈ. એ મારી કોઈ ઢના કુબાના રામની દેવી મારી ગાંડી, ભલો ભલો એ મારી ઝાલા બાવળા મારા ટોરિયાના મેલી ઉડણ બનતી લઈ મારી ગાંડી તને કાળો ડાગ છે. મેઘલી રાતે રાતના બાર નાટકો રે લાડ પશુ બાબર જપી જાય ઈવડી વેળાએ મારી ટોરિયાની ગાંડી મને સાંભળે. બોલી બીજું બોલી જાવ નાગજી ભુવા મારું ગાંડીનું ખાધેલું રામ થઈ જાય, મારું ટોરિયાનું ખાધેલું રામ.
માંડવું અમર કહેવાય. હે માં ભગવતી જાજુ દે.
બાબા એ મેઘલી રાતે મારા નાગજી ભુવા આવડાયા મન ગાંડી. જોકે આ ટકોરાની માલિકોર મારી ટોરિયાની ગાડી રમતી હોય. મારા બાપની વાલી ગાયકી છે ભાઈ. ઓ મેઘલી રાત થાય ને એટલે મારા બાપુના આવા ટકોરા હોય. વાહ મારી ગાડીના જોકમાં, એ મારા ગાડીના જોકમાં મારો માળો હોય, મારા વાળામાં કોઈ સોતું લઈ જાય, સોતા વાહ્યા છૂટી નો જાવ, તેથી મને ટોરિયાલી દેવીના ખોટ લાગે મારી નાચ. જો અબ્દુલભાઈ, આ ટોરિયા. હા મારી ધાની અધલાકડી, મારો ભાગલનો ભેરું, મારો ઉઘાડ પગાનો મહેમાન, ભલો ભલો મારા રાખના રતન, મારા રથડાના ટેકા તન નામ. પાયું મૂકી દે મૂકી દે હગા મામા મોહાર મોહાર વખતે વાલા મૂકે, ઓહો વખતે ભાયું મૂકે. ભલાય મળી ભલાય. ખુતાડું મારું ગાંડીનું ખહે નહીં.
હકલાને હું એટલું કહું છું, મારો ભાણેજ તો એના રસ્તે વયો ગયો, પણ પણ જે દખ ને હક એક ખોડિયારે અને એક નારિયેલ મૂકી દઈએ અને સો વરે જો આ માંડવાની વાત નીકળે ને તેથી મને ધર્મને ખોટ લાગે મારા પેટને.
ભલો ભલો હે ખુતાડું મારું ગાંડીનું ખહે નહીં.
કેમ ભાઈ, આ તો મારા બાપની મોહાની માતા છે હો ભાઈ. હે, અને બોલે ને જો પૂરું ન કરી દે ને તો જગતની માલિકો મારા tankara ના જાળવા ઝાંખા પડે તેરો. હા મારી ખેંગાર ભુવાની ગાંડી. હા
જહો જહો. એ તેની મેઘલી રાતે મારા બાબા ખેગાર ભુવાને સપને ગાંડી બોલે, મને ખેગલાની લાગણી ને ટપોરા મેલશો નહીં મેલશો. વાસો ગાયુમાં ગાયું ના ઘેરામાં જઈ ઊભી રે ખેગલા તારી ગાંડી આવી.
ભાઈ, એક સમય એવો હતો કે રતા બાપા એવું કીધું, હે ખેંગલા ક્યાં ગઈ તારી ગાંડી? તે રતી હવે રતા બાપાને શું કે ખબર હે ખેંગાર બાપા કે મારી ગાંડી કે તું રતિયા નો દઈ. અરે કે તારી માતા કે હું નો દઉં તો જગતની માલિક હું માતા નહીં કહી. રતા ડોહા એમ કીધું. તેથી ખેંગાર બાપાની ગાંડી એટલું બોલી કે જા મને કુંવારી દીકરીનું કાળજું દે. એ ગાંડી હો ભાઈ. હે, તેથી અમારા કાકાને કારણ હતું બાપા. હે, તેથી એમ કીધું મારી દીકરી તો નથી, મારે ક્યાંથી લઈ આવી? હે, દીકરી તો મારે નથી, પાંચ દીકરા છે. તો કે રતિયા હું ગાંડી કહું ન દે, પણ જા કે જાપે કાળો ઘેટો ઊભો રાખ ને જો ગાંડી પી ન જાવ તો જગતમાં હું ગાંડી ન કહેવાય. આ ઈ હો ભાઈ. હા મારી હા.
અધારી રાતની મેઘલી મળે. એ રે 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 હાથમાં હવનિયું લઈ મારા ખેગાર ભુવા. એ એ કાચી કર્યું મારા વીરા તમે તોડશો નહીં, નહીં. અન ઝાલે કરશે માલણ પોકાર, એ તેથી બાણું સડશે મારી કોમાઈ તણા તને આગેવાન મોવડી. એ તેથી પૂજશે તન ડાભીના કડ ભાગલે મારા વીર આગેવાન. હજહો હજહો તો પછડેથી થાજે કોમાય હાબદી હાબદી અન લાજ રાખવા ડાભીની આય. એ મારી મેલડી મેલડી ઓખો ન ધરો મારી ઉજવો ઉજવો ઓખો રે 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 બાબા ઓખો ધરો મારો ગાંડીને ઉજવો. અરે હાલીતી બાઈ ઉભે હાલા હાલા મારી જીવમાના કાપડાની લાગણી મારી મેલડી મેલડી. એ બાપ કોઈ કુવાસીના કાપડાની દેવી મારી જીવમાના કાપડાની મેલડી. આજે મોજૂદનો દાખલો છે. ડાભીની વસ્તી કદાચ ગમે ત્યાં હોય ને, દેશ હોય પરદેશ હોય વિદેશમાં હોય, પણ બાપ મારી જીવમાની મેલડીનું નામ લે ને, હે, અને જો કદાચ વિદેશમાં હો વર્ષની ડોસી બની કાખમાં ભાતું લઈ અને મારી વસ્તીને જમાડવાનું આવું ને, એટલે મને જીવમાની મેલડીને ખોટ લાગી જાય. ઓ ખોટ લાગી જાય, ઓ ખોટ લાગી જાય. ઓ આ ડાભી આ આ ડાભી આ ડાભી આ.
હાલો, જીવમાની મેલડી શું કહે? હે મારા ડાભીના પરિવાર, હે પણ મોરબીની અંદર તો મારા નામ ઉપર જો તમારી દેરીઓની માલિકો હાંકતા હો અને કાંટો આ લાગવા દઉં ને તેથી મને જીવમાની મેલડીને ખોટ બે ભાઈ. હા માડી, હા
મારો ભાગલ ઝુપડાનો ધણી રી માં તો દીકરીની વારે આવ્યા રે, એની દીકરીની વારે આવ્યા આવ્યા. આહા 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 હા જયેશભાઈ, હા યો ડાબી યો ડાબી યો ડાબી. એ માં તો દીકરીની વારે આવ્યા રે, મેલડી દીકરીની વારે આવ્યા આવ્યા.
હા મેલડી, હા.
એ મારી જીવ મારી મેલડી આવ્યા રે, મારી જીવ મારી મેલડી આવ્યા આવ્યા. એ મારી કરણિયા માયલી નાગણી.
અત્યારે મારી જીવમાની મેલડીને ટપોરો ન હોય. અત્યારે ખોડિયાની ધનિયાની મેલડીની મહેમાન થઈને આવી હોય ને અને હાલ કરવાનો વધારે ન હોય. હરિયા ડાક મારને જો જીવવાની મેલડી ઊભી ન થાય ને તો જગતની માલિકો મેલડી ન કહેવાય મારા બાપ. હા મારી મોમાઈને, હા મેલડી.
મેઘલી રાતે મારા જીવમાંના કાપડાનું ગાંડું ધર્મ બોલે, માંડી બોલી વિખાવા દઉં તેથી મને જીવ માની મેલડી ને કાળો ડાગ પડે. એ જેને જેને માથે વીતી છે ઘરણ પડ્યા છે ઘા. જેની જેની માથે વીતી ગયેલી છે ને ભાઈ, કરણ પડ્યા છે ઘા. ઘણ વીતી ને ઘણ વીતવાની બાકી રહી ગઈ. કારણ રાફડે રાફડે મને જરૂર ન હોય ને રાફડા કોઈ દી હુનાય નો. હે, આ કોઈ બજારના રમકડા નથી, દુનિયામાં મારી મેલડીનો સારો કરાય. આ ગુજરાતની ધરતીની માથે જ્યાં જોવો ત્યાં દીકરીના કાપડાની દેવ થઈને ઊભી રહી છે. કારણ એ હાહારિયા વેલમાં જેદી કોઈ નો હાંભરે ને કે બાપ કોઈ હાંભરે નહીં, કોઈ ધણી બને નહીં, એ તેથી મારી જીવમાની મેલડી મારો રાખનો રરો થઈ ઊભી રહી જાય. જોજે તારી ડાભીની વસતી ને
હા મારી, હા
પેઢા મેલતી નહીં મારી દેવી. ઓહો.
ભલો મારી મેલડી, ભલો બાપ. હા મારી જીવવાની મેલડી, હા. અને મારી અમને આશીર્વાદ તારા નિયણા છે હો. હા મારી, હા.